ક્યાં સાંઈ વાટિકા આપણે રાતડી પાસે સાંઈ વાટિકા ગયા છીએ kotda ને જોવામાં નેનો બેન ને શું છે હું ડીજે ની ગાડી મોટી ગાડી બેહવાનો વિચાર છે. શેવડીનો રસ આવી ગયો ને. હાલો મિત્રો, જય માતાજી, જય ભગવાન ડાયરા. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક આજના નવા મસ્ત મજાના ગરમા ગરમ બ્લોગમાં. તો મિત્રો અત્યારે મસ્ત આવી ગયા છે ધાબામાંથી ને વાગી ગયા છે નવ. મસ્ત ધાબામાંથી આવી ગયા. તો અત્યારે વાતાવરણ કાંઈક આ ટાઈપનું રહેવાનું છે. અને ભાઈ હું હે ખુરશી ખુરશી જો મિત્રો ઊંધા માથે પડી, કારણ ઊંધી મૂકી છે કારણ કે પવનની ઊંધી ન થઈ જાય એટલા માટે. રેડી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને મળવી. રેડી તો હાલો નાહી આવીએ. હું તો મિત્રો મસ્ત તમારા ભાઈએ નવો પોશાક ધારણ કરી લીધો છે ને જોવો તમે મસ્ત તમને કહું રેડી થઈ ગયા છે. અંતર બંતર સાટીને થિયેટર છે યાર. થિયેટર માટે તો કાંઈક એવું છે. થિયેટર કોને કહેવાય ખબર છે? અવડો અવડો અંતર સાટતો હોય ને એને થિયેટર ન કહેવાય. અંતર તો આવું આવું સાટતા હોય ને એને થિયેટર.
बंद करो, हाथ जोड़ के मैं।
તો મિત્રો આપણે અત્યારે આવી ગયા બહાર ને ભાઈ જીલુભાઈની સાયકલ પડી છે તો આપણે જરીક સાયકલ જ હાંકવાની છે કે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ જીલુભાઈની સાયકલને બુસ્ટ મારી નીકળી ગયા છે ને ભાઈ હાલે જઈ. હવે આપણી સાયકલ છે મસ્ત. તો અમારે નેનો બેન તૈયાર થાય છે અને અહીંયા જો આવી જાગી ગયું કા દાંત કાઢતો દાંત કાઢ. તો નેનું અમારે તૈયાર થઈ ગયા છે. આ બાજુ જીલુભાઈ તૈયાર થઈ ગયા છે ને ગાડી પણ તૈયાર છે આપણે રામ પ્યારી. અમારે નેનો બેન જો અત્યારે થઈ ગયા છે તૈયાર. ઠેલો લઈ લીધો છે. ક્યાં જવાનું? હે ક્યાં? તો બે તૈયાર થઈ ગયા છે અને આપણે ગાડી લઈને જવાની છે. ચાલો ફટાફટ નીકળી. અત્યારે પૂગી ગયા છે ફોન પર પેટ્રોલ પંપ અને પેટ્રોલ પંપ છે, પેટ્રોલ બેટ્રોલ નખાઈ લીધું છે. તો મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છીએ સાંઈ વાટિકા. આપણે રાતડી પાસે સાંઈ વાટિકા જો આ ગાર્ડન છે સાંઈ વાટિકાનું. સાંઈ વાટિકા પૂગી ગયા છે ને અત્યારે નેનો બેનને અમારે તરસ લાગી છે, જો એ પાણી પીવે છે અને જીલુભાઈ ઊભા છે અને પૈસો વળી ગયો નેનો બેન. તો હલો ગડ્ડુ ફટાફટ માવો બનાવી નાખો પછી નીકળ્યો. હાલો બેન જો હોઈ ગયા હતા બધા જઈ ગયા ને ભાઈ મસ્ત મંદિર છે, મસ્ત એવી જગ્યા છે. મજા આવે છે? હોઈ ગઈ હતી? હે હોઈ ગઈ હતી નાનો ઉમર કા. હાલો ફટાફટ પાણી બાણી પી લઈને ઘડીક વાર બેસી પછી નીકળી. તો મિત્રો આપણે અત્યારે પૂજ્યા છીએ દાઠા ને જો અમારે નેનો બેનને ને લાગી છે ભૂખ, એ વેફર ને એવું ખાય છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ kotda ને જો અમારે નેનો બેન ને બેસી ગયા છે. સપલા બેલ્યો હાલો નેનો ને ભાઈ આ બાજુ જોવો કાંક નજારો આવશે દરિયાનો. તો હાલો ફટાફટ પેલા શું છે ભૂખ્યા ગયા છે છોકરા, પેલા પ્રસાદી લઈ આવી, પછી આપણે ક્યાંક હરવી ફરવી દરિયામાં જઈએ. મિત્રો આપણે ફાઇનલી પ્રસાદી લેવા બેસી ગયા છે ને પ્રસાદી શું છે? હું ડીજે ક્યાં છે? ક્યાં છે ડીજે? જવું છે જવા? તો હાલો આ મમ ખાઈ લો, આ દાળ ભાત ને એવું બધું ખાઈ લે. તો હાલો મિત્રો આવી જાવ પ્રસાદી લેવા. તો મિત્રો મસ્તીને પ્રસાદી લઈ લીધી ને આ બધું જો ભોજનાલય છે, આ ફરતું ફરતું બધું ભોજનાલય. અમાર નાનો બેન જવો ક્યાં જવું? હે ડીજે ક્યાં છે? ડીજે ડીજે ક્યાં છે? હે ક્યાં છે ડીજે? ચાલો દોડો, હાલ આમથી જાઉં દોડ. જો ઉપડે ડીજે માં જવું, ડીજે માં ડીજે હા જો ઉપડે ડીજે માં જવું છે નાનો બેન. મજા આવી? મજા આવી? હે જીલુભાઈ તમને મજા આવી કે ન મજા આવી? આમાં મજા આવી? હા તો જો આ બધાને મજા આવી એમ કે છે, પણ આપને કઈ બરોબર જાય નહીં. નાની ગાડી મોટી ગાડીમાં બેસવાનો વિચાર. તો મિત્રો અહીંથી જો તમને આખો નજારો બધો, ભાઈ આ નજારો આ રીતે રહેવાનો છે. આમ માણસો છે, આમ ઘણું માણસો, પાણી છે દૂર ઘણું આગું છે. જો વેળ આવ્યા છે, પાણી આવે છે. અમાર નેનું બેન ને બહુ મજા આવી ગઈ. હા મજા આવી? ડિસ્કો કરે તો ડિસ્કો ડિસ્કો કરે. અમાર નેનો બેન તો ડાન્સ કરે, ડાન્સ ડિસ્કો કરો. હા ક્યાં છે પાણી? પાણી તો મિત્રો અહીંયા પણ મજા આવે એની વાત પૂછો માં તમને કહું, પવન મસ્ત નો પવન છે, ઠંડો ઠંડો પવન ટોપ આવશે એક નંબર. અને ભાઈ જોવો આ ટાઈપ નું છે ને ભાઈ, પાણી હવે નજીક હળવું હળવું આવતું જાય છે. એટલે પાણી તો ઘણું આગું છે. અને વાગ્યા છે કેટલા વાગ્યા ભાઈ? અમારા ભાઈબંધ હારે છે સ્પેશિયલ ટાઈમ જોવા માટે રાખ્યો. બે ને ઓગણત્રીસ થઈ ગઈ છે અને પાણી આવે છે. હવે આપને કઈ ખબર નથી કેટલા વાગ્યા પૂગે, પણ મજા કેવી આવે ભાઈ? નાનો કેવી મજા આવે? બહુ મજા આવે. તો મિત્રો પાણી જોવો હાવ નજીક આવી ગયું છે અમારી પાસે. જોવો હાવ પાણી ને અમે અહીંયા ઉભા, નેનો બેન અમારે અહીંયા ઉભા છે. નેનું નાવું છે? નાવું છે? જા નાવા. નેનો બેન ને નાવું છે. જો પાણી હાવ નજીક આવી ગયું. જીલુભાઈ સામે ઉભા છે. હે નાવું છે પણ બીક લાગે.
આમ આમાં પણ જો આયરું પાણી, આ વેરું, આ વેરું, અહીંયા નેનું આ વેરું પાણી, આમાં નાઈ લે, નાવા મળે એમાં એટલું નાવે. જો નેનો બેન અમારે નાવા મળ્યા છે કા, લ્યો નાઈ લીધું. તો મિત્રો હવે અમે જઈએ છીએ દર્શન કરવા. અમે નેનો બેન ને કા જય જય કરવા, હે જય જય કરવા જઈએ, દર્શન કરવા જઈએ છીએ મિત્રો. જો હાલ્યા જઈએ. તો મિત્રો મસ્તીના દર્શન કરી લીધા. તમને પણ દર્શન કરાવવા તો કમેન્ટમાં જય સાઉન્ડમાં લખી નાખજો, જય માતાજી લખી નાખજો. તો થોડી વાર અહીંયા બેઠા છીએ, આરામ બારામ કરીએ, પછી નીકળીએ. અમારે નાનો બેનને જો એ પ્રસાદી બતાવો, પ્રસાદી બતાવો. અમારે નાનો બેને જો પ્રસાદી લીધી છે. તો મિત્રો આવી ગયા છે ગરમીના હિસાબે રસ પીવા, શેવડીનો રસ જો મસ્ત છે, સોડાનો શેવડીનો રસ આવી ગયો. લ્યો નેનો બેન પીવો. નેનો. તો મિત્રો આવી ગયા છે દર્શન કરીને હેઠે આવી ગયા ને મસ્તીનો સંયો છે ઝાડવા હેઠે ના બેઠા છે નેનો બેન. નેનો બેન, એ નેનો બેન જો પ્રસાદી મુકતી જ ના, બોલો મુકતી જ ના, જેમ જાણે પ્રસાદી કોક લઈ જવાનું. ઘડીક મૂકી દે ઠેલામાં, તૂટી જાય જબલું. એ નેનો ક્યાં મૂકશો? તારું કામ નહીં, હું હાસો ચડી જાત. હો ઓલા પોલીસ વાળા ખીજા હો, ઓલા પોલીસ વાળા છે, ચડી જા. તારે ચડવું છે? ચડી જા માથે. જો જીલુભાઈ ચડી ગયો. તો મિત્રો એવું છે, તો અહીંથી આપણે જવાનું છે બહાર બીજી જગ્યાએ, પણ એ તમને બીજા બ્લોગમાં ખબર પડશે, આમાં નહીં ખબર પડે. તો આ બ્લોગ આપણે એન્ડ કરી દઈએ. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા મળજો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. નવો હોય ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક ફરી નવા નેક્સ્ટ vlog વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને jay mataji, જય ભગવાન ડાયરન. Bye bye.